ભગવાન કી. ગુરુ ભગવંતને વંદના. ફતેહગઢની અંદર 170મી વર્ષગાંઠ નિમિત્તે, ધજા નિમિત્તે બધા બહારગામથી બધા મહેમાનો તથા સંઘ લઈ આવનાર ખરા ભાઈઓ તથા દરેક ટ્રસ્ટીઓ બધા અહીંયા આ સંકુલનમાં આવી અને સંકુલનનું ઓપનિંગ કરી અને અમારી સાથે ભળ્યા તે બદલ વલસાડ સંઘ વતી તથા ટ્રસ્ટીઓગણ તરફથી બધાને અમે આવકારીએ છીએ. બધા તરફથી, ફતેહગઢ સંઘ તરફથી બધાને આવકારીએ છીએ અને બધા આવ્યા એ બદલ દરેકને ધન્યવાદ.
બોલે શ્રી 16મા તીર્થપતિ સર્વ શાંતિકર ફતેહગઢ તીર્થ મંડન શ્રી શાંતિનાથ ભગવાન કી. બોલે પરમ પૂજ્ય દાદા ગુરુદેવ શ્રી પદ્માજી ધીર કનક દેવેન્દ્ર કંચન કલાપૂર્ણ વર્તમાન ગચ્છા કલા પ્રભુસુરી વર્તમાન ગચ્છાધિપતિ કલ્પતરુ સુરસ્વજી મહારાજ સાહેબ કી. પરમ પૂજ્ય ગુરુવર્યા શ્રી ચિત્રગુણા શ્રીજી મહારાજ સાહેબ કી. ખરેખર આજે આનંદ આનંદ છે. फतेहगढ़ तीर्थ में आज भक्तों की टोली आई है। अरे फतेहगढ़ तीर्थ में आज भक्तों की टोली आई है। श्री शांतिनाथ दादा की चौतरफ मेहर छाई है। नूतन संकुल के उद्घाटन की मंगल घड़ियां आई है। फतेहगढ़ वासियों के दिल में, फतेहगढ़ वासियों के दिल में खुशियां खुशियां छाई है। એક વાર તાલીઓથી આનંદ વ્યક્ત કરજો. આજે એક અદ્ભુત સંકુલનું નિર્માણ આ ફતેહગઢ તીર્થમાં થયું છે અને એક જ ભાવના ફતેહગઢ વાસીઓની છે કે આપણે તો ક્યારેક ક્યારેક આવતા હોઈએ, પણ આપણા દીકરા દીકરીઓ પુત્રવધુઓ આ તીર્થમાં આવીને શાંતિનાથ દાદાની ભક્તિ કરે અને આજે બધાને થોડી તો અનુકૂળતા જોઈએ તો જ આવી શકાય ગામોમાં. અને એટલું ભવ્ય સંકુલનું આ મહેલ જેવું નિર્માણ થયું છે. એકવાર વર્તમાન જે ટ્રસ્ટીગણ છે એને તાળીઓથી વધાવીએ. તન મન ધનથી એમણે જે કાર્ય કર્યું છે એનું આપણે આ ફળ જોઈ રહ્યા છીએ. એક વખત એક નાનકડી વાતથી આપણે ભૂમિકા બાંધીને આજના સમારોહમાં બધાનું બહુમાન કરવાનું છે. જેમણે જેમણે નાનો મોટો પણ લાભ લીધો છે અને હજી પણ આપણે સહયોગી દાતામાં આ સુંદર મજાના નિર્માણ થયા પછી એનું મેન્ટેનન્સ પણ અઘરું હોય, એ આ અવસરે જ થઈ શકે, તો એમાં પણ જેમને પણ લાભ લેવો હોય એમને પણ ઉદારતાથી આપણે.
સાંભળો, તમે તો બધા આવી ગયા છો, તમારો ઉલ્લાસ પણ બહુ છે, ભાવના પણ બહુ છે, પણ મેઇન વાત પરમ પૂજ્ય ગુરુ અહીંયા શ્રી ચિત્રગુણાશ્રીજી મહારાજ સાહેબની પણ ખૂબ જ ઈચ્છા હતી અને આ સમયે એ હાજર નથી રહી શક્યા, એનું અમને પણ અંદરથી દુઃખ છે. એમને ખૂબ જ અંદરથી ભાવના હતી કે મારે પણ ઉદ્ઘાટન વખતે અહીંયા આવવું છે, પણ તબિયતના કારણે એ આવી નથી શક્યા. પણ એમને આશીર્વાદ, તમને લોકોને ખૂબ ખૂબ આશીર્વાદ મોકલ્યા છે. અમારા વતી માંગલિક કરજો, મારા વતી બધાને આશીર્વાદ આપજો અને ધર્મલાભ આપજો. બોલો.
ભગવાન કી. પુણ્યશાળી સુંદર મજાનું આ સંકુલનું નિર્માણ થયું. જેટલા પણ આપણી જે પત્રિકામાં 10 નામ આવ્યા છે 1,08,000ની તકતીના, અને સાથે સાથે એક બીજી તકતી જેમાં ગુરુમૈયા ચિત્રગુણાશ્રીજી મહાસાહેબની પાવન પ્રેરણાથી આવા સુંદર મજાના લાભ લેવાયા છે. અને પરમ પૂજ્ય ઉપસ્થિત એવા સાધ્વીવર્યા ગુરુમૈયા શ્રી ચંદ્રસુધાશ્રીજી મહાસાહેબની આજે પાવન નિશ્રા છે. એમની આ બે તકતીનો અનાવરણ વિધિ આપણે સૌથી પહેલા લાભાર્થીઓના નામની જાહેરાત કરીને અનુમોદના કરીએ. ત્યારબાદ ટ્રસ્ટીવર્ય શ્રી મનુભાઈ કોરડિયા અને ટ્રસ્ટીવર્યો બધા ભેગા મળીને આ બંને તકતીનો અનાવરણ વિધિ કરશે સંગીત સાથે. સૌથી પહેલા આપણે અનુમોદના કરીએ 1,08,000ના વિવિધ લક્ષી સહાયક દાતા શ્રીમતી કમલાબેન જયંતિભાઈ કાંતિલાલ ગડેચા. એકવાર તાળીઓથી વધાવજો બધા નામને. બીજું નામ ગડેચા ભાઈચંદભાઈ કુંવરજીભાઈ પરિવાર, વધાવો પુણ્યશાળી. સંઘવી જક્ષીભાઈ પરસોત્તમભાઈ પરિવાર, ફરી તાળીઓમાં જરાય કંજુસાઈ નહીં, સરસ લાભ લીધો છે. ખંડોર જક્ષીભાઈ જયચંદભાઈ હસ્તે હરિલાલભાઈ, વાહ વાહ, બહુ સરસ. માતુશ્રી ગુલાબબેન રમણીકલાલભાઈ ચુનીલાલભાઈ ગડેચા પરિવાર, એમને પણ વધાવીએ, ખૂબ ખૂબ અનુમોદના. માતુશ્રી મુક્તાબેન મોહનલાલ કાંતિલાલભાઈ ગડેચા પરિવારને પણ ખૂબ ખૂબ અનુમોદના. સાતમું નામ છે શ્રીમતી સુશીલાબેન જયસુખભાઈ વખતચંદભાઈ ઘોડા પરિવાર, પૌત્રી સિદ્ધિ વિપુલ ઘોડાની પુણ્ય સ્મૃતિમાં. આઠમું નામ છે માતુશ્રી બાઉબેન મણિલાલ કસ્તુરચંદભાઈ કોરડિયા પરિવાર, વધાવજો તાળીઓથી. માતુશ્રી જશુબેન અજયસંગભાઈ કોરડિયા પરિવાર. અને છેલ્લું નામ છે માતુશ્રી ચંચળબેન રતિલાલભાઈ સોમચંદભાઈ ગડેચા પરિવાર. એકવાર તાળીઓથી વધાવીએ. આ ટોપ 10 નામ આવ્યા છે.
ટ્રસ્ટી શ્રી ચંદુભાઈ, સાથે સાથે મનુભાઈ અને જયંતિભાઈ ગડેચા, ત્રણેય ટ્રસ્ટીવર્યોને વિનંતી કરીશ આપ આગળ પધારીને આ બંને તકતીનું અનાવરણ વિધિ કરો. હજી પણ જેમના નામ આવશે 1/8માં એ બધાનું પણ અહીં સુવર્ણ અક્ષરે એ તકતીમાં કાયમ માટે યાવચ્ચંદ્ર દિવાકરો આ સંકુલમાં નામ રહેશે. આપણે 1/8નું હતું પણ 3,06,000 વિશેષ પ્રકારે લાભ લીધો છે એવા માતુશ્રી ચંચળબેન ઉગરચંદભાઈ ગડેચા પરિવારને એકવાર જોરદાર તાળીથી વધાવીએ. એમની પણ
અનુમોદના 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 પરોપકાર, જિન શાસન કાયા ભરત કોટી અનુમોદના પર.
એટલે જેથી આ દોહડાય નહીં, સરસ એ પ્રમાણે કરશું. હવે શરૂ કરીએ. 1,08,000માં અમારે સહયોગી દાતામાં આ વિવિધ લક્ષી સંકુલમાં લાભ લીધો છે, લેવો છે. તો
જે આ સંકુલ તો બની ગયું છે અને એને નિભાવ ફંડની પણ આપણને જરૂરત છે. મારી ભાવના તો એવી છે કે નિભાવ ફંડમાં જે આપણા ફતેહગઢ ગામ આ શાંતિનાથ દાદાની કૃપાથી આપણા 180 ઘર છે આપણા, એમાંથી હું માનું ત્યાં સુધી 95% ઘરો સુખી છે, સમૃદ્ધ છે. અને આ નિભાવ ફંડમાં જે બહુ સુખી સમૃદ્ધ હોય અને સારા પૈસા 5 લાખથી 11 લાખ રૂપિયા સુધી કોઈ પણ દાન આપે એવી મારી નમ્ર વિનંતી છે કે કોઈને પણ જે નિભાવ ફંડ એવો 25, 30, 40 લાખ રૂપિયા નિભાવ ફંડ થઈ જાય તો આપણે કોઈ પણ વખત કાંઈ પણ જોવું ન પડે, દર વખતે કોઈની પાસે પૈસા માંગવા ન પડે કે આના નિભાવ માટે પૈસા આપો, આપણે એમાંથી ચાલ્યા કરે એવી નમ્ર. અને બીજી છે આપણી ભોજનશાળાની ફોટા યોજના, જે 21,000 રૂપિયા એક ફોટાના છે, કદાચ તમને વધારે લાગશે પણ અત્યારે આપણે આ એક નિભાવ ફંડમાં જ આ જવાનું છે, સાધારણ ફંડમાં જ આ જવાનું છે. તો 21,000 રૂપિયાનો એક ફોટો આપણે દરેક પરિવારો લખાવી શકીએ છીએ અને પત્રિકામાં પણ લખેલું હતું એ પ્રમાણે ફોટો લાગશે. તો એમાં પણ દરેકે જેને પણ લાભ લેવાનું ખુલ્લું જ છે. અને 1,08,000 રૂપિયાની આ જે વિવિધલક્ષી સંકુલ સહાયક દાતા જે 4 ફૂટની એ લાઈનમાં એક લાઈનમાં નામ આવે છે એ અત્યારે લેશું, પછી દીકરીઓ માટે વિચારશું અને એના માટે જે હશે આગળ જાહેર કરશું. પણ મારી ભાવના 21,000 એ બધી વસ્તુ નાની છે, પણ જે બધાએ સમૃદ્ધ છે અને આગળ આવે 5 લાખથી 11,000 રૂપિયા લખાવે અને આપણે એમાં આપણે બહુ મહેનત ન કરવી પડે. જેમ 1 કરોડ ને 35 લાખ ભેગા થયા હતા, ટોટલ આપણા 1 કરોડ ને 71 લાખ રૂપિયા ભેગા થયા છે, જે આ વિવિધલક્ષી ફંડમાં 1 કરોડ ને 71 લાખ રૂપિયાનું દાન મળેલ છે. અને એ રીતે જ અત્યારે જો આ ફંડ થઈ જાય તો બહુ ઉત્તમ રહેશે.
શ્લોકમાં મુક્તિભાઈ મજાની વાત કરી છે ને, સતેષુ જાયતે શૂર, 100 બાળકો જન્મે ને, ઓ બહેનો, 100 બાળકો જન્મે એમાં એકાદ સુરવીર પાકે. સહસ્રેષુ ચ પંડિત, હજારમાં અમારા એવા મુક્તિભાઈ જેવા એકાદ પંડિત પાકે. સહસ્રેષુ ચ પંડિત, હજારમાં એકાદ પંડિત પાકે. વક્તા દશ સહસ્રેષુ, હે, 10,000માં એકાદ વક્તા થાય, પણ દાની ભવતી વા ન વા. વસંતભાઈ, દાની તો લાખોમાં હોય પણ ખરા ને ન પણ હોય. તો આમાં તો ફતેહગઢ વાસીઓએ મન મૂકીને આ સંકુલમાં લાભ લીધો છે. એકવાર જોરદાર તાળીથી અમને વધાવીએ.
અનુમોદના, અનુમોદના, અનુમોદના.